હેલો ફ્રેન્ડ, નમસ્કાર. મારી ચેનલ પર આપનું સ્વાગત છે. આજે હું બનાવવાની છું પતરાળીનું શાક. આઠમના બીજા દિવસે એટલે કે નોમના દિવસે અમદાવાદ અને એના આજુબાજુના પ્રાંતોમાં ઘરે ઘરે પતરાળીનું શાક બનાવવાની પરંપરા છે. તો આ પતરાળીનું શાકમાં કયા કયા શાક આવે છે અને કઈ રીતે બને છે આજે આપણે એ જોવાનું છે.
નામ શું?
અલ્પેશ નામ છે.
હા, હવે
આનું નામ પપઈ છે, આ મગ છે, આ ચના છે, આ વટાણા છે, આ ચોળા છે, આનો મઠ છે, આપણે વેલવાળો વાલોર છે, આને વેલ છે, ગિલોડા છે, પપૈયું છે, આપણે મરચાં શિમલા મરચાં છે, આપણે રતાળું છે, બટાકું છે, આપણે મઠ છે, પેલું છે કાચા ટામેટા છે, આપણે છે તુરિયા છે, લીંબુ છે, ફંચી છે, ગાજર, આપણે સકરિયા છે, રીંગણ છે, રવૈયા છે, ગિલોડા છે, ગવાર છે, આપણે વાલોર છે, કાકડી છે, કંદોળું છે, પરવર છે, દૂધી છે, રતાળું છે, બટેકા છે, મરચા છે, કોબીજ છે, એ આપણે ગાજર છે, ચોરી છે, ભીંડા છે, રવા કેળા છે, બીટ છે, ફુલાવર છે, કાંદલા સેટ.
અરે વાહ.
તો માર્કેટમાંથી આપણે જે પાતરભાજી અલગ અલગ બધા શાક ભેગા કરીને જે પાતરભાજી લાવ્યા છે, હવે એને બધાને આપણે સરસ ધોઈ લેવાની છે. આ ભાજી છે એને પણ સમારી લેશું, એમાં પાનને પણ એમાં સમારી લેવાનું છે, એટલે વ્યવસ્થિત બધાને 3-4 પાણી આપણે ધોઈ લેશું. હા, તો આપણે શાક છે એને બધાને વ્યવસ્થિત ધોઈ લીધા છે. એમાં જે કરમદું હતું આખું એને આપણે પીસ કરીને નાખી દઈશું. તમે જુઓ છો આમાં બધા સ્વાદ આવી જાય છે, ખાટો, તુરો અને બધી ભાજી છે એને. અને આ ભાજી જે બધી હતી અને અળવીનું જે પાન હતું એને સમારી લીધું છે. ભાજી કુકરમાં લઈ લીધા છે. અને કુકરમાં કરવાનું રીઝન જ એ છે, કારણ કે આમાં જે કઠોળનો ભાગ છે આપણે છૂટું ચેડવીએ તો એ થોડા કાચા જ રહેવાના છે, એટલે આપણે એક સીટી જ ખાલી એને કરશું એમાં. અને જે લીંબુનો કટકો હતો એ મેં પણ કાઢી લીધો છે, એને બાફવામાં નથી નાખવો. આપણે આમાં ખાલી મીઠું અને હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી આપણે હળદર નાખી અને ખાલી એકદમ થોડું પાણી આપણે એડ કરશું અને એક જ સીટી આપણે બરાબર આ બધું મિક્સ કરી દઈએ અને એ રીતે આપણે આને એક સીટી કરી લઈએ. કુકર થઈ ગયું છે, મેં 2 ચમચી તેલ મૂકી દીધું છે. એમાં આપણે હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખશું અને અડધો ઇંચ આદુનો ટુકડો છે અને એક લીલું મરચું છે. આમાં હું લસણ આજે નથી વાપરતી.
અને એક ટમેટું છે, એમાં છે એ જે કાચું ટમેટું છે, આપણે આમાં લીલું ટમેટું, સોરી લાલ ટમેટું આપણે આમાં એડ કરી દઈએ. અને થોડી હિંગ, અને આપણે અંદર હળદર નાખી છે, પણ આમાં પણ થોડી આપણે હળદર નાખી દઈએ. અને આપણે ટમેટું થોડું સોફ્ટ થાય ત્યાં સુધી એને સોતળી લઈએ. હવે આપણે ટમેટું સોતળાઈ ગયું છે, પોચું થઈ ગયું છે. હવે એની અંદર આપણે મસાલો બાકીનો કરી લઈએ. એક ચમચી લાલ મરચું છે, તમને તીખાશ ભાવતી હોય તો એ રીતે કરજો. અને એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખી દઈશું. અને એમાં આપણે બાફેલા આપણા જે શાક છે એ એડ કરી દઈશું. બધા મસાલા અને શાક આપણે એકવાર બરાબર મિક્સ કરી લઈએ. બધું મિક્સ કરી લીધું છે બરાબર. આપણે એક જ સીટી કરી છે, બધા શાકભાજી આમ તો ચડી જ ગયા છે, તમે જોઈ શકો છો. પણ છતાં આપણે એક ચમચી પાણી નાખી અને આપણે 1 મિનિટ માટે આપણે બાકીના મસાલા જે છે એ ચડી જાય. અને થોડું મીઠું પણ ચાખી લેવાનું છે, તો થોડું મીઠાની જરૂર છે, થોડુંક મીઠું પણ એડ કરી દઈશું અને એને પણ બરાબર મિક્સ કરી દઈએ. હવે આપણે એને ઢાંકીને ધીમા ગેસે આપણે એને 2 મિનિટ માટે રાખી દઈએ. હા, તો 2 મિનિટ થઈ ગઈ છે. શાકભાજી તો ચડી ગયેલા જ છે, આપણે ખાલી એને 2 મિનિટ માટે રાખેલું હતું. કાંઈ મસાલા નથી છતાં પણ સુગંધ એટલી સરસ આવે છે. અને થોડું વધારે હેલ્ધી કરી દઈએ. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસથી લાઈક કરજો અને શેર કરજો. અને જો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. અને આ ચોક્કસથી કોમેન્ટ કરજો કે તમે લોકો પારણામાં આ રીતે શાક બનાવો છો કે નહીં, એ મને ચોક્કસથી કોમેન્ટ કરીને બતાવજો.